મહેદવ્યા સોસાયટી મકાન નંબર સાત લવલી બેકરી લવલી ફાર્મ ગત રાત્રિના કોઈપણ સમયે નોર મહંમદ લવલી વાલાએ અગિયાર વાગ્યાની આસપાસ બકરાઓને ખાવાનું અને પાણી આપી પોતાના ઘરે જતા રહ્યા હતા ત્યારબાદ ચાર વાગ્યાની આસપાસ તેઓના મોબાઈલમાં સીસીટીવી કેમેરાની સિસ્ટમ જોઈ હોય મોબાઈલમાં બેલ વાગતા તરત જ જાગી જઈ મોબાઈલમાં તપાસ કરતાં પોતાના ફાર્મ હાઉસમાં કોઈ આવેલું હોય જેથી કરી તેઓએ તાત્કાલિક લવલી ફાર્મ ઉપર આવી પહોંચતા પોતાના ફાર્મમાં સોળ નંગ બકરા ચોરી થઈ આવવાનું જણાય આવતા આશરે હજારો રૂપિયાના બકરા ચોરી થતાં આ અંગે નૂર મહમ્મદ લવલીવાળાએ ચોરી થયા અંગેની પોલીસમાં જાણ કરતા પોલીસે ઘટના સ્થળે આવી સીસીટીવી કેમેરામાં ચોરી કરતા બકરા લાલ ટી શર્ટનો ઇસમ નજરે પડી રહ્યો છે જ્યારે કે સીસીટીવી ફૂટેજનો આધારે પોલીસે આગળની કાર્યવાહી કરવાની શરૂ કરી હતી જ્યારે કે તાજેતરમાં જ સિનોર તાલુકાના સીમડી ગામેથી બકરા ચરાવા ગયેલ ઈસમને ચપ્પુ બતાવી બકરાઓની ઉઠાંતરી કરવામાં આવી હતી આગામી ત્રણેક માસ પછી મુસ્લિમ બિરાદરોની બકરા ઈદ આવતી હોઈ હજારો રૂપિયાની કિંમતના બકરાની ચોરી થતા માલિક હતાશ થઈ જવા પામ્યો હતો આવો જાણીએ નોર મહમ્મદ લવલીવાલા શું કહેવા માંગે છે રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી સાથે કરજણ સંદેશ ન્યૂઝમાં ડભોઈથી મેદેવિયા સોસાયટી મકાન નંબર સાત ફાત્મા લવલી ગોડ ફાર્મ અને લવલી બેકરી એ બે નામની ફાર્મ અહીંયા આગળ આવેલી છે અને ગઈકાલે એટલે રાત્રે પંદર તારીખે રાત્રે દસ ને હું બકરાઓને ખાવા પીવાનું અહીં નાખીને પાણી પીવડાવીને ગયો મારી ઘરે ત્યાર પછી રાત્રે ચાર ને ત્રણ મિનિટે ચાર વાગીને ત્રણ મિનિટે એટલે સોળ તારીખે સવારે અર્લી મોર્નિંગમાં ચાર ને ત્રણે મારા મોબાઈલ સિસ્ટમમાં એલાર્મ વાગી કે મારા ફાર્મમાં કોઈ ભરે છે એવું મને લાગ્યું મારા ભાઈએ જોયું તરત જ એ જોઈને સીધા અહીંયા આગળ આવ્યા જે હાલતમાં મારા ભાઈ અને મેં હતા એ હાલતમાં કપડાં બી પહેરવા રહ્યા નથી ને અહીં આવ્યા અને રસ્તામાં માઉડીભાગો જકાતનાકા પાસે જે ઓન ડ્યુટી કોન્સ્ટેબલ હતા એમને જોડે લીધા કે ભાઈ મારા ફાર્મ પર અંદર કોઈ ફરે છે ચોર એવું લાગે છે એટલે અમે આવ્યા છે તમે તાત્કાલિક અમારી મદદ માટે ચાલો તો એ લોકો અમારી સાથે આવ્યા ચાર ને વીસે અમે અહીંયા આગળ એન્ટ્રી થયા અને તાળું ખોલીને અંદર આવ્યા જોયું તો સોળ બકરા અમારા ચોરાઈ ગયા છે અને એની સીસીટીવી ફૂટેજ મારે ત્યાં કેમેરા લાગેલા છે સીસીટીવી ફૂટેજ મોડી ભાગોળ પોલીસ જમાદારને હમણાં હું આપવા જઈ રહ્યો છું અને એ જે કંઈ બી છે એ કાર્યવાહી આગળ કરવા માટે જમાદાર પાસે જઉં છું પોલીસ તંત્રમાં તમે જાણ ક્યારે કરી પોલીસ તંત્રમાં અહીંથી ને વિશે જ્યારે અમે જોઈ લીધું કે બધું થઈ ગયું છે ત્યાર પછી પાંચ વાગે એટલે રોજો રોજાનો જે સમય થાય છે અંત એ વખતે અમે પોલીસ સ્ટેશનમાં સવારે પાંચ વાગે પહોંચી ગયા હતા ત્યાં આગળ મૌખિક જાણ કરી હાજર જમાદાર જે હતા એમણે સાદા કાગળ પર અમારી અરજી લખી ત્યાર પછી સાત ને પિસ્તાલીસે કે આઠની આસપાસ ઓનલાઈન ઓનલાઈન કંટ્રોલ રૂમ જે બરોડાનું છે જીરો બસો પાસઠ નંબર છે ત્યાંનું મેં ફોન કરી અને ઓનલાઈન કમ્પ્લેન બી કરી શું રિસ્પોન્સ છે પોલીસ તંત્રમાંથી પોલીસ તંત્ર તરફથી ઓનલાઈન પરથી તરત જ ડભોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી અને પછી ડભોઈ પોલીસ સ્ટેશનમાંથી પાછું મારી પાસે ફોન આવ્યો કે ભાઈ સવારની તમારી કમ્પ્લેન લખેલી છે અને અમે ટૂંક સમયમાં તમારી પાસે ડી સ્ટાફ જેવો અમારી પાસે આવે તમારી પાસે મોકલીએ છીએ તો હમણાં ડી સ્ટાફના માણસો બી આવીને ગયા છે અને હું પણ આ બધું પેન ડ્રાઈવમાં લેવાની કાર્યવાહી કરી રહ્યો છું અને આ બાબતે પોલીસ સ્ટેશનમાં પેન ડ્રાઈવમાં લઈને જઈ રહ્યો છું સરકરા ચોરાયાની કેટલી કિંમતના હતા સોલ નંગ ટોટલ બકરા છે એમાંથી મેં